દોસ્તો, આજે આપણે અત્યારે બાર બીજના ધણીનો જે પાઠ પાઠ ઉત્સવ છે ને, એ હું તમને લાઈવ આરતી અને જલારામ બાપાની લાઈવ આરતી બતાવીશ. તો ચાલો આપણે જઈએ મંદિરે અને ત્યાં જઈને દાદાના દર્શન કરીએ અને હું તમને બતાવીશ જે અત્યારે જ્યોત પ્રગટાવી ને એ જ્યોતના દર્શન પણ કરાવીશ. તો ચાલો જઈએ મંદિરે. દોસ્તો, આ છે જલારામ બાપાનું મંદિર અને અહીંયા રામાપીર બાપાનો પાઠ પાઠ ઉત્સવ ઉજવવાનો છે. તો આ આપણે દર્શન કરવા જવાનું છે, પણ એ પહેલાં તમે આ બધા, વાહ ભાઈ વાહ, સરસ, જય રામાધણી. દોસ્તો, આ જલારામ બાપાના મંદિરનો મેન પ્રવેશ ગેટ તમે જોઈ લેજો. આ લસકાણા સ્થિત છે અને વરાછા કામરેજ રોડ ઉપર છે. દોસ્તો, જો આપણે હાઈવે તરફ જઈ રહ્યા છીએ, તો ચાલો હું તમને આનો ગેટ બતાવીશ અને પછી હું તમને લઈ જાઉં સીધા આરતીમાં. વાહ. તો દોસ્તો, આ તમે આપણે જઈ રહ્યા છીએ સીધા મંદિરની અંદર, જલારામ બાપા મંદિરની અંદર, જ્યાં પાટો ઉત્સવની જ્યોત પ્રગટાવી. આજે બીજનો તહેવાર છે એટલે હમણાં થોડી વારમાં આરતી શરૂ થશે. એ પહેલાં આપણે જલારામ બાપાની મૂર્તિના અને કુબેર મહાદેવનું જે પંચમુખી મહાદેવનું મંદિર છે એના દર્શન કરીએ. વાહ ભાઈ વાહ, હર હર મહાદેવ, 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 હર હર મહાદેવ.
રાહુલભાઈ, લાઈવ છો તમે અત્યારે. Rajesh Digital Thalsar કરીને ચેનલ કરો. દોસ્તો, આ મંદિર જઈએ માતાજી, આ કોટક પરિવારનો મઠ છે દોસ્તો. જો ઉપર, વાહ, આરતી શરૂ થઈ છે, તો આપણે આરતીમાં જઈએ. બોલો બેન, લાઈવ છો હો તમે?
જય રામ.
બોલો ને કંઈક. હવે તો હવે તો લાઈવ છો તમે. તમારા યોગા વિશે કંઈક તમે કહેતા ને? હે બેન, તેજલ બેન?
હા, બોલો બોલો.
બોલો બોલો, તમે યોગા વિશે કંઈક કહેતા હતા ને?
જય રામાપીર.
હમ કહી દે ને ચોપાટીમાં.
અમારે વૃંદાવન ગ્રુપ ચાલે છે, ચોપાટીમાં ચાલે છે, મહારાણા પ્રતાપ ચોપાટી છે ત્યાં. અત્યારે ચોમાસું છે, વરસાદ હોય તો પણ અમારું ગ્રુપ છ થી સાત અમારું એરોબિક્સ રેગ્યુલર ચાલુ છે. હેલ્થ માટે ખૂબ સારી એક્સરસાઇઝ છે. એમાં જે લોકો આવતા હોય એને ખૂબ સારા ફાયદા થયા છે બોડીને લગતા.
બેન, તમારા ગ્રુપમાં જોડાવવું હોય તો કઈ રીતે તમારો કોન્ટેક્ટ કરવો?
ફેસબુકમાં આપણું વૃંદાવન ચોપાટી એરોબિક્સ કરીને લિંક છે આપણે. એમાં તમે વૃંદાવન ચોપાટી એરોબિક્સ.
શું કીધું લિંકનું નામ? અચ્છા,
અને રોજે રોજ જે લોકો આવતા હોય એની આપણે ગ્રુપ બનાવેલું છે વોટ્સઅપમાં.
હા હા હા,
વોટ્સઅપમાં પણ આપણે જોઈ શકીએ. એમાં પણ આપણે તેજલ લાઠિયા કરીને જ તે છે ફેસબુકમાં પણ, અને યુટ્યુબમાં પણ આપણું તેજલ લાઠિયા કરીને જ છે.
સર, અચ્છા, કાંઈ વાંધો નહીં. Thank you બેન, આ વાત શેર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો દોસ્તો, આપણે અત્યારે હવે જઈ રહ્યા છીએ રામાપીર બાપાનો જે પાઠ બીજનો હતો એ જ્યોતના દર્શન કરવા માટે. વાહ, એ મારા રામા ધણી મારા વારે આવો, એ મારી નૈયાને પાર ઉતારો. આ રામા તમારે દેવળે અને કે લોબન ને દુઃખ, પણ ઓલા નર નારી મન કરે, અરે ઓલા નમે મોટા ભૂલ. એવા રામા પીર પધારો રે લીલુડે એ કોડલે રે. બોલો બાપુ, બોલો કઈ.
હવે આરતી ચાલુ કરવાની છે.
હા તો લ્યો, કારણ કે મારે પાંચ મિનિટ સાત મિનિટ તો થઈ ગઈ, આરતીનો સમય તો વધી ગયો છે. જય રામાપીર બાપા, હે રામા ધણી. હરણું જમાને જરૂપિયા અને ખંડ ઓળખાણું નામ, પણ આ તો પોકરણ પોકરણ ગઢમાં પીરાય પ્રગતિ, અરે બાપે વિશાળ થાય ધામ. એવા પડઘમ વાજા વાગ્યા રે હે પશ્ચિમ વાળા વાળા એ પીરના રે. એવા પડઘમ વાજા વાગ્યા રે પશ્ચિમ વાળા એ પીરના રે. અને હરજી મારી સાંભળો રે, આ એવા રણુ જાનરાય રે. એવા રામદેવ પધારો રે લીલું રે એ ઘોડલે.
કાપી નાખજો મારું લાઈવ લાય મને સારું લાગે.
તો દોસ્તો, આ હતો જલારામ બાપાના જ્યાં પાટોત્સવ હતો ને ત્યારની લાઈવ આરતીનો વિડીયો. દોસ્તો, જો આ વિડીયો તમને કેવો લાગ્યો જરાક મારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર લખજો. દોસ્તો, તો મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.